અમરેલીમાં નવા માર્કેટિંગ યાર્ડમાં સ્થિત એક ગોડાઉનમાં ઘઉંની બોરીઓ ઉતરતા સમયે અચાનક જ કેટલીક બોરીઓ નીચે પડતા પાંચ મજૂરો દબાઈ ગયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે, જ્યારે અન્ય ચારને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે વેપારીઓ અને અન્ય મજૂરોમાં દોડધામ મચી હતી. ઘઉંની બોરીઓ ધસી પડતા પાંચ મજૂરો દબાયા હતા. મળતી માહિતી પ્રમાણે અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલા વેપારીના એક ગોડાઉનમાં આજે મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા. અકસ્માતે ઘઉંની બોરીઓ ધસી પડતા પાંચ મજૂરો દબાઈ ગયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર મજૂરો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં નવા ખીજડીયા ગામના વિપુલ દિનેશભાઈ કનક નામના ત્રીસ વર્ષીય મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે જયંતિભાઈ ભેસાણિયા, વિપુલ ગોહિલ, ધનસુખભાઈ ભેસાણિયા અને નટુભાઈ ભાલુ નામના ચાર મજૂરોની ઈજા થતા સારવાર માટે ખસેડાયા છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી તુષાર હાપાણીએ મીડિયાને જણાવ્યું હતું કે વેપારીના ગોડાઉનમાં ઘઉંની મોટી થપ્પી કરેલી હતી, જે ઉતારતા સમયે આ બનાવ બન્યો હતો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.